Chhotaudepur જિલ્લા કલેક્ટર કચેરી આજે એક જ નારાથી ગુંજી ઉઠી હતી: અમે બોડેલીમાં જ રહીશું, જેતપુર પાવીમાં નહીં જઈએ. સીમાંકનના વિવાદમાં વાજપુર જૂથ ગ્રામ પંચાયતના ગ્રામજનોએ હવે આરપારની લડાઈનું મન બનાવી લીધું છે. આજે જ્યારે ગ્રામજનો આવેદનપત્ર આપવા પહોંચ્યા ત્યારે કલેક્ટર કચેરીએ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા પણ હાજર હતા. ગ્રામજનોએ તેમને ઘેરીને પોતાની વેદના ઠાલવી હતી અને રજૂઆત કરી હતી કે વર્ષ 2013થી વાજપુર, શિવજીપુરા, મુઢિયારી અને કથોલા ગામો બોડેલીમાં છે. હવે પંચાયતનું વિભાજન કરવાને બદલે આખે આખા ગામોને 30 કિલોમીટર દૂર જેતપુર પાવી તાલુકામાં ધકેલવામાં આવી રહ્યા છે, જે જનતા સાથે અન્યાય છે. ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરતા લોકોએ જણાવ્યું કે બોડેલી તાલુકા મથક માત્ર 16 કિલોમીટરના અંતરે છે, જ્યારે જેતપુર પાવી 30 કિલોમીટર દૂર પડે છે. ગામ લોકોની સંમતિ વગર અને ગ્રામસભામાં ચર્ચા કર્યા વગર જ આ પ્રકારના ઠરાવો પાસ કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ પણ કરાયો છે. એક તરફ સરકાર નવી સુવિધાઓ આપે છે, ત્યારે અહીં લોકોની જૂની સુવિધાઓ કેમ છીનવાય છે, તેવો સવાલ ધારાસભ્ય સમક્ષ કરાયો હતો. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પણ ગ્રામજનોની રજૂઆત શાંતિપૂર્વક સાંભળી હતી. હવે જોવાનું એ રહેશે કે લોકરોષ અને લોકપ્રતિનિધિની મધ્યસ્થી બાદ તંત્ર આ નિર્ણય બદલે છે કે પછી સીમાંકનનો આ વિખવાદ નવું સ્વરૂપ લે છે.
મોટા વાજપુર જૂથ પંચાયતનું ગામ જે ઝાબરિયું, એ જ્યારે તાલુકો વિભાજન થયો ત્યારથી ત્યાં ઝાબ ગામ જેતપુરમાં હતું અને અમારા ગામ જે મુઢિયારી, કથોલા અને સુજીપુરા એ તો બોડેલીમાં જ હતા. હવે અત્યારે અમારી એવી માંગ હતી, અત્યારે લોકોએ સરપંચને આ બધા હશે એ બધાએ ઠરાવો કરી અને અત્યારે અમારે બોડેલીમાં જેતપુર પાઈમાં લીધું છે એમ કરીને ઠરાવો કરીએ ચાર ગામને. તો અમારી માંગ એવી છે, તો જેતપુર મોટા જાબ રાખો તો અમારું આ ચાર જે ગામ છે એ બોડેલીમાં જ રહે તો અમને થોડી સગવડ અને અમારે શિક્ષણની દ્રષ્ટિએ પણ સારું રહે. અને અમારે પેલું છે 30 કિલોમીટર બોર્ડ જેતપુર રહે અને બોડેલી છે અમારે 15થી 16 કિલોમીટર જેટલું રહ્યું, તો એલું અંતર અમારે થોડું અઘરું રહે એવું અમારી બધાની ગ્રામજનોની માગણી છે. તો અમારી એવી છે કે જો એની કરતો વિભાજન જ થઈ જાય, આ ત્રણ પંચાયતો પડી એવું અમારી માંગ છે. જો એક વાજપુર પડે અને ઝાપ પડે અને શિવજીપુરા મુડિયારી કદાચ પડે, એવી ત્રણ પંચાયતો વિભાજન થઈ જાય તો માથાકૂટ નહીં. અમારે 2007ની આ માંગણી છે, છતાં એ કઈ સરકાર ધ્યાનમાં નહીં લેતી.